Maggie સ્વાસ્થ્ય માટે નુકસાનકારક જ નહીં પણ જીવલેણ છે. જી હા, મેગીના સેમ્પલ Led અને Glutamet નામના એમિનો એસિડ ખતરનાક સ્તર પર હોવાનું જાણવા મળ્યું છે. મેગીના સેમ્પલમાં હાનિકારક કેમિકલ્સની ખાતરી થયા બાદ ફૂડ સેફ્ટી એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેશનને તેનું વેચાણ બંધ કરાવવાની તૈયારીમાં લાગી ગયા છે. બાળકોના સ્વાસ્થ્ય માટે ખતરો જણાતા એફએસડીએ એ Maggie બનાવતી નેસ્લે ઇન્ડિયા કંપનીનું મેન્યુફેક્ચરિંગ લાયસન્સ રદ કરવાની ભલામણ કેન્દ્રીય ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટીને કરશે. આસિસ્ટન્ટ કમિશનર એફએસડીએ વિજય બહાદુરાએ જણાવ્યું હતું કે નેસ્લે મેગીના ઉત્પાદનના લાયસન્સ કેન્દ્રીકૃત આધાર પર એફએસએસએ પાસેથી હાંસલ કરેલું છે, એટલા માટે તેના મુખ્યાલયથી લાયસન્સને રદ કરાવવાથી ભલામણ કેન્દ્રીય મુખ્યાલયથી જોડાયેલા એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરને મોકલી રહી છે.